જય માં મોગલ, હર હર મહાદેવ. કેમ છો બધા? મજામાં જશો? અને તમારો મારા નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારમાં આપણે વાડીએ પહોંચી ગયા છીએ અને જો આપણે જે તલ વાઢ્યા હતા ને એના ઓઘા કરે છે, ઓઘા. અને ચાલો તો હું તમને ઓઘા બતાવું, ઓઘા. તો આવી રીતના કંઈક નાના નાના મસ્ત ઓઘા કરે છે મીનાક્ષી દીદી, મમ્મી એન્ડ પપ્પા. અને ચાલો તો આપણે પણ થોડીક હેલ્પ કરાવી દઈએ આપણા વડીલોની, આપણા મીનાક્ષી દીદીની, આપણા પપ્પાની, આપણા મમ્મીની. લાગી જાય કામ પર. અને આપણો શેડ પણ જો બની તો જો અત્યારમાં આપણે તલના ઓઘા કરવાનું કામ ચાલુ છે, તો આજે પપ્પા પણ હેલ્પ કરાવે છે. કેમ કે હે પપ્પા,
સાત તારીખે વરસાદ બહુ થયો ને નુકસાન બહુ થયું છે.
હવે તલ બસી ગયા એમ, તલ ને બાજરી બે બસી ગયું.
ઈ પૈસા નથી, બાજરી તો પલ્લે ને એટલે ઈ વક મૂકી જ દે, કહ વગરની થઈ જાય.
હા, વાવા વાવાઝોડું આવ્યું.
રોટલા ઘડે ને તો રોટલા ફાટતા જાય ને રોટલા કાળા થાય. પછી પછી બધા બગડા સટી બોલાવે, આ રોટલા ખાંડ જેવા કર્યા.
અને પછી રાયડું નાખવાનું રસોડામાંથી. એટલે આ બાજરી વેચીને તો નવી લઈ લેવાની, નહીં પપ્પા? એવી રીતના કરી દેવાનું.
હમ, નવી જ લેવી પડે ને.
હા, તો મીનાક્ષી દીદી જશે વેચવા, એ નવી લઈને આવશે. એને હવે તો ગાડી આવડી જાય, પપ્પા બાસ્કુ બદલાવશે એડવેલી. પપ્પા મોટી બેન પછી રોડે જેટલા આડા આવીને એને ઉડાડતી જાય.
હા હા, આવી હળાહળ બેસતી,
એ મોટી બેન
આવી હળાહળ બેસતી કોણ કરે?
નહીં યાર, તુને શું કહેવાય, ગાડીમાં તો બધાને ઉડાડી દે, પણ તું ટ્રેક્ટર લઈને જાજે એટલે બધાની જિંદગી પાંચ માણાની બસી જાય. મોટી બેન
એવું ના ઘણા ને એટલે ડ્રાઇવિંગ બધી સરખી જ હોય, ટ્રેક્ટર ની કરે કે ગાડી ની કરે, જેની હાથ રોટી જેવી હોય એવી ડ્રાઇવિંગ થાય.
એવું છે તો ગાડીની તો ઉડે તો આ નકર ઘા થાય.
હા, એવું થોડું
હા તો હાલો આપણે રોડે જઈએ ને,
શરૂઆત હંમેશા એવી જ હોય.
એ તો મને ખ્યાલ છે. તો આવી રીતના ઓઘા થાય, મસ્ત આખી લાઈન કરી નાખી છે.
ગાડીની હજી આપણે શરૂઆત કરી
હા હા,
અને ટ્રેક્ટર ને આપણે ઘુમાડી નાખ્યું હાવ, એટલે ટ્રેક્ટરમાં કઈ વાંધો ન આવે, પણ ગાડીમાં થોડોક પ્રોબ્લેમ થાય. પણ
ત્રણ વર્ષે ફાઇનલી આપણી લીંબુડીમાં લીંબુ આવવા માંડ્યા છે. મેં તો આજે જ જોયું, મીનાક્ષી દીદીને એકચ્યુઅલીમાં ખબર હતી. અને તેલનું કામ જો મેં આવી ના થડેડો ને ત્યાં પૂરું થઈ ગયું.
એ હળા હળ આવી
એટલે આપણી લીંબડી નહીં, તમે કઈ કરતા જ નથી, નહીં નહીં તમે કઈ કરતા જ નથી, નહીં.
આપણે તો કઈ કરતા જ નથી. એનો મતલબ એમ છે તે આવીને હાથ ઉડાડે એનો એમ નહીં, તે આવીને
આ બધું જો ગાઈઝ મેં કામ કરી નાખ્યું છે ને બધા ઓઘા બહુ મસ્ત.
ગાઈસ કાંઈ નહીં, આમ ને આમ ફોન કરીને હેલા આવ્યા અને હવે હેલા જાય તો બધાને કામ પૂરું થઈ ગયું ને એટલે બધા વગેરે ગેમ હોય ને.
અને જો હું તમને જમરૂખ બતાવું, એ મોટી બેન આ જમરૂખડી કેમ આડી પડી ગઈ?
અરે એનું ભૂ ભૂણે ખોદી નાખ્યું.
ઓ my God, બોલ ભૂણા ને અડી જાય. યસ, ઓહો.
અને આ છે ને પપ્પા જો ગાઈસ, ફોન વાળા લોકો ફોન લઈને આટા મારે, બાકી હવારમાં વાડીએ નહોતા તો આપણે કેટલું કામ કર્યું. આ ખામાં હાથી હાકી નાખી.
જો અમારી મીનાક્ષી દીદી એકચ્યુઅલીમાં બહુ બધું કામ કરી નાખ્યું છે અને આમાં હાથી હાકી નાખ્યું છે, પણ આપણે થોડાક જમરૂક ખાય. એકચ્યુઅલીમાં આપણે જમરૂક બહુ બધા છે,
એકચ્યુઅલીમાં આપણે ખાવાનું કામ પહેલા કરીએ.
પણ એકચ્યુઅલીમાં આપણા મીનાક્ષી દીદી જેવા હડેલા છે,
હું કાંઈ હડેલી નથી, હાલી મળી છે.
હડેલા છે એકચ્યુઅલીમાં. જો અહીં બધા બહુ છે, આમાં નથી ઓલા જે બહુ મોટા છે ને એમાં બહુ હડેલા છે, બહુ મોટા ને બહુ હડેલા હોય.
નાના હોય ને કાંઈ કામના નહીં, તુરા પપ્પા જાય ને.
તો ઉખડ કે જૈસે ખાતે હે લોગ.
પપ્પા બોલાવે. જો ડ્રાઇવિંગ શીખે છે ભાઈ, લાવ્યો ટ્રેક્ટર તો ભાઈને કે મને શીખવા દે. તો જો જો આ કોકની માથે ચડાવી દે આમ રે ભાઈ, આનું ભલું પૂછે. જો બે આ ટ્રેક્ટર એ બંધ નથી થતું. જો ઓ કદે બંધ, ટ્રેક્ટર એ બંધ કરતા નથી આવડતું, ટ્રેક્ટર હાંકવા હાલી મેળ્યા ખદડી નાવ.
चलो गाइस, मैंने आज ट्रैक्टर चलाया है और ये सभी मेरा भाई नाना गांडा है, वो मुझे ट्रैक्टर नहीं देता है, वो मेरे साथ सारा दिन।
નાના ભાઈ ગાંડા નહીં, તુમ ગાંડી હો.
मेरा नाना भाई गांडा है।
કભી ભી મેરે નાને ભાઈ કો મત બોલના કે વો ગાંડા હે.
नहीं, મારો નાનો ભાઈ બહુ સારો છે, પણ થોડો
મારા ભાઈ નો મગજ જાય ને તો તારી નકલી સટકી જાય, સટકાવી દે.
ટ્રેક્ટર આપે નહીં એટલો જ ગાંડો છે, બાકી મારો નાનો ભાઈ બહુ ડાયો.
હા મેં ઓલે પણ ઠેઠ ગઈ હતી ત્યાંથી ઠેકડા મારતી માર કે ને લારે ન જોડવાના દાંત હાંકવાના છે.
તાર લારી જોડવી જોડ લે.
તો ઈ કે કે ભાઈ મને ટ્રેક્ટર દે, ભાઈ ટ્રેક્ટર નહોતો દેતો.
ટ્રેક્ટર માગો અને પાછળથી મોટી બેન આમ આમ હું આજે દોડતી દોડતી જાતી ભાઈ પાછા આમ આમ કરે, આમ હું તાકે આમ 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 લે આ ઈશારા તમારા કઈ નહીં.
જો ભાઈ આવીને થાકી ગયો ને તો
ટ્રેક્ટર મને આવડે છે, પણ લારી હોતું નહીં, લારી હોતું તો આમથી આમ વહી જાય આમ લે શીખી જાય.
આ તો ખાલી કઈ કામનું નહીં, હું શીખી જાય
લે લારી સાથે પણ હું શીખી જાય થોડાક સમયમાં. પેલા હું સિંગલ ટ્રેક્ટર,
પછી પછી તું શું કરીશ? તો ટ્રેક્ટર શીખીને શું કરવાની છો?
પછી જો ગાય નિરણ હશે ને એ તો હું એકલી વાઢી આવી, એકલી ભરી આવી, પછી બધી ગાય નીરી દે, એવું બધું કરી દે.
અરે અરે ઉત્તમ તુમ સુનો મેરા ભાઈ, ફાકા ટાટા પર ફાકા સાંભળો.
કેમ કે ભાઈ નો હોય, પપ્પા નો. એ ફાંકા વાળા ખાવા, હું કામ કરું તારી કરતા ડબલ.
ઉત્તમ પાંચ વાગી ગયો, ટાટો પર હાવ થઈ ગયો, ફાકા મારે હળાહળ.
કઈ નહીં, હું કામ કરું
પાછું નીણ વાટશે ભરશે. હે
કે છે કે પેટમાં દુખે, ટાંગા દુખે, હાલીને આવ્યા ને આમ થયું ને.
લે.
દાતો કહી દીધું કા કે હું ટ્રેક્ટર શીખીને આમ કરીને તેમ કરીને.
ના, એકચ્યુઅલીમાં હું ગાયોને બધું કામ કરીશ, પણ ધીમે ધીમે આપને થોડીક શક્તિ મળતી જાય છે ગાયોના કામથી, અને આપણે ગાયોનું કામ ધીમે ધીમે કરશું.
હા, જો એવું તો બોલવાનું
અને પેલા કરતા પણ હવે હું વધારે કામ કરું છું. એવી ગાયો માતાની આપણી ઉપર દયા છે.
વધારે
અને આ બધાનું
એટલું ખોટું બોલ્યું, વધારે કામ નથી કરતી એમ બોલવાનું, તો વધારે કામ કરું છું.
આ બધા થોડીક વધારે મારી અણી કાઢ નાખે. ગાઈસ, તમે સિરિયસ નહીં લેતા, હું કામ કરું છું.
હા, એવા કામ કરે તમારે કેવું જ પડે ને.
ભાઈ બોલ તો હું
હા, કે ની કે
કહું તો શું કે કામ જ ને ફાકા મારે બધું.
ફાંકા મારું છું ગાઈસ, હું ફાંકા મારું છું.
ટ્રેક્ટર રાખવા શું કરે ભાઈ?
હા, આવે ઓળાવશે.
ભગવાન તો ભાઈ મારે તને બતાવીને ક્યાં જાવ? અત્યારમાં આપણે જવાનું છે ગાયો માટે નિરણ વાઢવા માટે, તો હું અને મીનાક્ષી દીદી બંને જઈએ છીએ. મારે કો જાના નહીં થા, લેકિન મુઝે ઢળ કે લે લઈને જાય છે મીનાક્ષી જી.
બહુ કામઠા વ્યક્તિ હોય ને લઈ જવા.
यस, मुझे रोज रोज मेरे पास काम करवाते हैं गाइस, उसको बोल दो मेरे मेरे से काम मत करवाए।
કામ તો કરના પડતા હે,
क्यों क्यों ऐसा? मैं इसलिए काम नहीं करती, मैं मेरे गायों के लिए काम करती हूँ, जितना भी करती हूँ ना उतना।
ऐसा होता है. નહીં, વૈસા નહીં હે, એવું ન હોય.
બહુ હિન્દી ફાંકા શીખી છે જી, ગુજરાતી બોલો હાલો.
ગાયો હાટું કઈ કામ કરે, પોતાને ખાવા જોઈએ ને એટલે કરે.
यस, मैं मेरी गायों को लिए करती हूँ।
નહીં નહીં, બિલકુલ નહીં. હું કઈ કામ કરું તો હું કઈ ગાયો માટે નથી કરતી, મારા જનને.
बोल आ मन मेहरमा ये झगड़ रही है मेरे साथ गाइस, और फाइनली हम लोग पहुंचने आए हैं।
ऐसा કોણ ऐसा કોણ કરતા? યા ગળો આવી ગયો છે
गड़ो आ गया है,
ગિલોઈ.
गिलो एक बोलते हैं उसको हिंदी में।
આ આ લઈ લેવાનો નથી બેન, તો કાઢીને લઈને.
લેવાનો છે હે?
હા, લઈ જ લેવાય ને.
હા તો હાલો લઈ લો,
એટલે કા એવું કા આપણે કરી રિટર્નમાં આવીને ત્યારે આમાંથી કાઢી લઈએ. આ જો લીમડાનું વૃક્ષ છે, અને લીમડાનું વૃક્ષ હતું ને એ વાવાઝોડામાં પડી ગયું, એટલે આમાંથી આપણને ગળો મળી જાય.
બહુ મસ્ત છે. હમ
અને ગળો જોવે છે બધાને બધાને.
ટ્રેક્ટર વાળે છે તો કંઈક આવી રીતે ટ્રેક્ટર वाला का काम है चालू।
ધીમે ધીમે ધીરે, આમ છે ને કેમ કરવાનું, ધીમે ધીમે ટર્ન લેવાનો.
और मीनाक्षी जी ने यहाँ पे ધીમે ધીમે ટર્ન લેવાનું. મીનાક્ષીજી નાના ભાઈને શીખવાડે છે કેમ ટર્ન લેને.
હા બસ ધીમે ધીમે, ફટાફટ આમ નહીં કરી નાખવાનું, નહીતર ટ્રેક્ટર ફટકાય.
ધીમે, આસ્તે આસ્તે બેટા, આસ્તે ઉત્તમ બેટા આસ્તે. બહુ ગુસ્સો આવે યાર આ છોકરાને. મોટી બેન ઉત્તમને બહુ ગુસ્સો આવે રિયલી. उत्तम भाई नुकसानी नुकसानी लाते हैं और भांग देते हैं और तोड़ देते हैं और हवा बो करते हैं।
ધીરે ધીરે રે ભાઈ, ધીરે રે,
देखो आप उसको, देखो ये लड़की को और ये लड़का को। એ છોકરી, આ છોકરી આવીને ત્યારની નીકળી બકબક કરે ને જો આ બધો સારો મેં વાઢ્યો ગાઈઝ, આ બધો સારો મેં વાઢેલો છે.
ધીમે લેજે.
આ બધી ગાયની નિરણ મેં એટલી બધી વાઢી નાખી છે, પણ મારી કઈ કદર ન કરતા.
હા લે, અડાડી દીધું પાછું, પાછું અડાડી દીધું તો આમ લે, નથી અડ્યું, જવા દે,
જો જાજો જાજો ભાઈ, જાવજો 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 જાવજો.
અડી ગયું,
હવે ભાઈ લઈ લે ને બેન તું હાથમાં ટ્રેક્ટર.
આમ જવા દે, હવે સીધું જવા દે, બસ બસ.
ચલો ગાઈસ, ફાઇનલી આપણો સારો તો વઢાઈ ગયો છે, પણ આપણે લારીમાં નાખવાનું પણ કામ ચાલુ કરી દીધું છે.
હવે
અને આપણા મીનાક્ષી દીદી સારો વેવતે હે और मुझे ऐसा लग रहा है कि થોડીક હેલ્પ કરવા દે. और ઓલા છોકરો છે ને, પેલો છોકરો એ બહુ કવરાવે યાર, ગજબ. ओ मीनाक्षी दीदी को बहुत हैरान करते हैं और बोलते हैं कि कैसे नाखे हम सारा।
મારા માથા ઉપર નાખ.
और मीनाक्षी दीदी थोड़ा थोड़ा एंग्री हो जाते हैं, क्या करें मीनाक्षी जी।
ક્યાં કરે इस सब के बीच में?
ओहो, वो हमसे अ, क्या हो गए, नाराज हो गए हैं और हमसे गुस्से हो रहे हैं, तो हम क्या करें गाइस। આ ધોળાના જો કપડા બગડી જાય. मेरा भाई है ना छोटा वाला, वो बहुत झगड़ता है हमारे साथ। चलो तो बहुत हिंदी में बोल गए हम गुजराती बोलते हैं ऐसे। આ જો આપણા મીનાક્ષી દીદી કામ કરે છે, ગયો છે. અને પેલા તો આપણી નિરણ પલ્લી ગઈ રેડી, તો આવી આવી રીતના પલ્લી જી. આપણા જે ભાઈ છે બાજુની વાડીમાં, એ લોકોને તો હજી પલ્લી હશે પણ થોડી ઘણી, પણ એ હવે વેવી લે છે ગાયોને. અને જો આવી રીતના બળદના કંઈક ભર ભરાય અને પછી વેવવાની હોય નિરણ. જો આ કેટલા પરફેક્ટ ભર ખડકવા પડે ખબર છે ગાઈસ. અને જો આવી રીતના કંઈક જાય છે નિરણ. એનું મિલ્કિંગ બધી ગાયનું મમ્મીએ મિલ્કિંગ કરી નાખ્યું છે. હું અને મીનાક્ષી દીદી બંને આપણે નિરણ વાટીને આવ્યા ત્યાં. અને જો એટલી બધી નિરણ વાઢી હતી મેં, કેટલી બધી નિરણ વાઢી નાખી ગાઈઝ. એ લડકી કો દીખો.
મને તો ચક્કર આવવા માંડ્યા હિરલની વાત સાંભળીને.
તો એટલે અત્યારે મેં
આજે હિરલે બહુ કામ કર્યું, કામ એટલે
બાકાચીકી બોલાવી દીધી. અને જો બધી ગાય મસ્ત નિરણ કરી દીધી છે. અને અહીંયા જો અહીંયા ગાયો બાંધીને એટલે મમ્મીનું મમ્મી એમ કહેતા અને હું એમ કહેતી, કેમ કે અહીંયા આપણે પાછળ લીમડા પાછળ બાંધતા, લીમડાની નીચે પાછળ. અને ત્યારે છે ને અમુક ગાયોના આંખમાં આંસુડા આવી જતા, એટલે એ તો એવું હોય કે ને પાપણ વાગે એના લીધે. પણ અહીંયા જ્યારની ગાયો બાંધી છે ને આ વાતાવરણમાં અને આવડા જે નાનકડી એવું શું કે મોટી બેન, મોટી બેન ઉસકો ક્યાં બોલતે હે?
સાપરું,
સાપરું. આમ તો વાસરું કેવા સુપર લાગે.
આ શેડ અને સાપરું બે મિક્સ છે, કારણ કે પાઇપ છે અને પાઇપની ઉપર સાયર નાખી છે.
હા
અને અત્યારે આપણે અહીંયા નથી નવું બનાવવાનું, કારણ કે આ આપણે થોડાક સમયમાં ચેન્જ કરવાનું છે, પણ અત્યારે નહીં કરીએ, આવનારા મહિનાઓમાં કા વર્ષોમાં કરશું.
હમ થોડાક.
કારણ કે અત્યારે આપણે જે ગાયોને આ વખતે ચોમાસું થોડાક દિવસ માટે થયું, બે ત્રણ દિવસ વરસાદ આવ્યો તો આપણને ખ્યાલ આવી ગયો કે આપણી ગાયો ચોમાસું આવે એટલે હેરાન થવાની છે. એટલે આપણે ચોમાસું ગાયોને ચાલુ થાય ત્યારે હેરાન નથી થવા દેવાની, એટલા માટે આપણે અહીંયા નવું બનાવી નાખ્યું છે. અને અત્યારે ઉનાળો જ્યાં સુધી છે ત્યાં સુધી ગાયોને અહીંયા રાખવાની છે.
અને અહીંયા ગાયને બાંધ્યા પછી હું બદલાવ લાગ્યો હે?
અહીંયા ગાયોને લાવ્યા પછી આમ ગાયોને બહુ મજા આવે છે, કારણ કે મમ્મીને બાન પપ્પાને એવું કહેતા હતા કે જે દેશી એની ઓલું કોઈ દિવસ ન થાય, કારણ કે આપણે પતરા નાખીએ કે ગમે તે નાખીએ, પણ જેટલું એને આ શહેરમાંથી પવન આવે અને તડકો પણ એટલો બધો નથી તપતો, અને તપતું નથી, જેટલા પતરા તપે ને એટલા નથી તપતા, એટલે ગાયોને અહીંયા બહુ સારું રહે છે અને એને એ એકદમ આમ ફ્રીલી રહે છે એવું અમને ફીલ થાય છે.
તો એક જ મોઢે બધી ગાય અને ઠંડુ. આમ જો શ્રી શ્રીજી શ્રીજી ઓહો આ બધાય દોડ્યા, પપ્પા લઈને ગયા છે. ઓહો, પપ્પાજી લઈને ગયા છે ને તો આ બધા આવ્યા છે ને બધાને જો મસ્ત નિરણ કરી દીધી છે. અને આપણો હેવી શેડ થઈ ગયો છે રેડી, તૈયાર. અને હવે આને છે ને આપણે ઓલાની હવે જે શેડ ને બધું અંદર હું કરણ પીસીસી ની બધી એવી તૈયારી થવાની છે ધીમે ધીમે. અત્યારમાં શેડનું કામ ચાલુ છે. તો આવું કંઈક. અને આમાં હજી બધું મસ્ત મસ્ત કામ થઈ રહ્યું છે. હવે કાલે સવારે હું તમને બતાવું. અને આજનો વ્લોગ હું અહીંયા જ એન્ડ કરું છું. કાલે મળીએ નવા વ્લોગ સાથે. જે બી લોકો મારી ચેનલ પર નવા હોય તે લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય બાય, જય મા મોગલ, હર હર મહાદેવ.
હર હર મહાદેવ.